Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટા ઉદેપુર ના ચિલીયા વાટ ગામની સીમમા દીપડો ઘસી આવ્યો. આદિવાસી યુવાને રોકવા જતાં દીપડાએ હુમલો કર્યો અને યુવાન ઇજાગ્રસ્ત. આજ રોજ સવારે ચિલીયા વાટ ગામની સીમમા એકાએક દીપડો આવી ચડ્યો હતો. એક યુવાને દીપડાને જોતા રસ્તા આગળ જઈને રોકવાનો પ્રયાસ કરતા દીપડા સાથે ઘર્ષણ થયું હતું, જેમાં દીપડાએ હુમલો કરતા યુવાન ધાણક બુટિયાભાઈ માનસિંહભાઈ ઇજાગ્રસ્ત થયા હતા. તેમને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા અને વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ દીપડો જંગલના ભાગમાં નાસી ગયો હતો. હાલ દીપડાને પકડવા માટે પાંજરું મૂકીને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા સાંજના સમયે અને વહેલી સવારે એકલા ન ફરવા માટે ગ્રામજનોને સૂચનાઓ આપવામાં આવી હતી.
આજરોજ અ, સવારમાં રંગપુર રેન્જમાં એક દીપડા દ્વારા અ, એક વ્યક્તિને હુમલો થયાની જાણ વન વિભાગને થતાં અમે વન વિભાગની ટીમ આખી અ, ચિલિયાવાટ ગામે પહોંચી ગઈ હતી. સદર દીપડાની બનાવના સ્થળે તપાસ કરતા દીપડો જંગલ વિસ્તારમાં જ હોય. અ, જે ઈજાગ્રસ્ત વ્યક્તિ અ, ગઈકાલે જે જંગલ વિસ્તારમાં દવ અ, સળગાવ્યો હતો અને એ જંગલ વિસ્તાર સાફ થવાથી ત્યાંથી દરરોજનો રસ્તો હોય પસાર થતો હતો અને આજરોજ એ વ્યક્તિ દ્વારા ફરી દીપડાને અ, રોકવાનો પ્રયાસ કરતા અ, એના ઉપર હુમલો કરવામાં આવેલો છે. આ ઈજાગ્રસ્ત વ્યક્તિને એકસો આઠ મારફતે અ, છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલો છે અને સારવાર કરવામાં આવી રહેલ છે. અમે વ- દીપડાને પકડવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા, પણ જંગલ વિસ્તાર હોય એ પોતાનો રસ્તા ઉપર અ, થી નીકળી જઈને જંગલ વિસ્તારમાં પોતાના રહેઠાણ તરફ ભાગી ગયેલ છે અને હાલ અમે પાંજરું ગોઠવેલ છે. વધુ કોઈ અ, જાનહાનિ ના થાય એના માટે અમારી ટીમ સાંજ સુધી અ, દરેક વિસ્તારમાં પ્રચાર પ્રસાર કરશે અને અ, આજે અ, વધુ બનાવ ના બને એના માટે પાંજરું ગોઠવવામાં આવ્યું છે અને હાલ અ, ગામમાં શાંત માહોલ છે.